તો હેલો મિત્રો, good morning, welcome back to my new video. તો તમારા બધાનું મારી ચેનલ યુટ્યુબ ચેનલમાં Viju કી દુનિયામાં બધાનું સ્વાગત છે. તો વાગી રહ્યા છે સવારના આઠને આપણે જઈએ અમે દુકાને. અને મિત્રો દુકાનમાં આવ્યા તો જો આપણું ગલુડિયું આપણે દુકાનના પગથિયા જ બેઠું હતું, જો કેવું રમે છે. આવા પૈસા લઈને આવ્યો ને ભાગ લેવો, આમ તો જો. રે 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 ઉપર ઉપર આ કઈ રીતના હાચા લાગે. આ ગોરે આમ આ ગોરે લે વાગે ખોટા હે, ખોટા છે પણ. અને મિત્રો ટટિયારે બાજીને થાક્યા તો આવી ગયો આપણો ભાગનો સામાન લઈ લીધો છે. એટલો સામાન ને બધો ગોઠવવાનો છે આ જગ્યાએ જુઓ તો ગોઠવી દીધો છે બધો સામાન, આ બધો ગોઠવી દીધો મસ્ત કાનો. આવી ગયો છે આપણી દુકાને પૂરો. અને બહાર બજાર જોવો મિત્રો. અને મિત્રો વાગી જશે બપોરના બાર ને ચાલીસ અને બનાવી નાખ્યું બટેકાનું શાક. કેમ કે મમ્મી આજે ઘરે નથી એટલે બનાવવું પડશે આપણે હાથે શાક બટેકાનું. અને મિત્રો ચાર બટેકાની સાલ ઉતારી નાખી છે ને હજી એટલા બધા બાકી છે. બટેકું આવું દેખાય છે જુઓ તેમ, આ બધા બટેકાની સાલ ઉતારવાની છે. અને મિત્રો તપેલા ઉપર મૂકી દીધું છે તેલ અને બનાવી નાખ્યું આપણે શાક. અને મિત્રો શાક બનાવતા હતા મોટા આવી ગયા યુટ્યુબર, આમ જુઓ તમે બધા કેટલા બધા આવી ગયા આપણા ઘરે.
और इसको बोलते हैं गाइस, इसको बोलते हैं जीरा और ये है।
અને મિત્રો પછી થઈ ગયું છે આપણું શાક રેડી અને હવે જમી લેવી.
સુગંધ તો આવે છે રાગે રાગે, હવે જોઈ કેવું.
અને મિત્રો આપણે હવે જમી લેવી. જમવામાં છે બટેકાનું શાક ને ઘઉંની રોટલી. તો મિત્રો જો આપણી દુકાનમાં આવી ગયો છે સ્પાઈડ એટલે ઓલા કેપ્ટન અમેરિકા, આમ જો એનો લુક જો આખે આખો. અને મિત્રો પછી પાછા આવતા રહ્યા ઘરે, ના જોવો ટટી અડાળીમાં ચા પીવે.
બનાવું ને.
તો મિત્રો આપણે નહીં બંધ થઈ જશે રેડી. અને આજ નાવામાં થઈ ગયું બહુ લેટ, વાગી જશે દીના ત્રણ દીના હો. આ ટટી જો જ લખણ કરી આમ જોવો તો. લાલ પડી જાય એમ જો ટટીને મોઢામાં. અને પછી મિત્રો કરાયા ટટી પાય યોગા હાનના પાંચ વાગે.
અને મિત્રો, ઓલા પણ આપણા કાકા બેઠાની હાથ પાડે છે આ ટાટીને. કે હાલ કંઈક એમ નહીં, લાઈક કરો કે હરખું કે
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
હરખું. હું ટટી બે બાર બેસી ગયા છીએ દુકાન એટલે ઘર બહાર આવતા રહી. હાલ કંઈક કહી દે.
લાઈક સબસ્ક્રાઇબ લઈ દો, સબસ્ક્રાઇબ કરી દીજો.
એમને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ
હા, આવ રે, મારો પડે મારો.
લાઈક સબસ્ક્રાઇબ કરી દીજો.
અને મિત્રો જો ટટી સડી ગયો છે ગાડી ઉપર, ફૈબાન છોકરાની ગાડી ઉપર ચડી ગયો. આમ જો
ભાઈવાની નહીં, મામાની,
તારે તારો બાપ કા દાદા થાય.
દાદાની,
હા, દાદા તાર થાય, અમાર કાકા થાય. એટલે કાકા હું ભાઈ થાય અમાર. તાર શું થાય?
ભાઈ, દાદા, દાદા.
દાદા. દાદા બોલ દે. તો મિત્રો, વાગી રહ્યા છે સાંજના છ ને પચાસ થઈ હજી અને બે જઈ ખાવા. તો ખાવામાં હે કાજુ મસાલાનું શાક ને ઘઉંની રોટલી. મિત્રો, ખાઈ બને આવતા રહે છે પાછા આપણે આપણી દુકાનમાં. આપણે હતા ન્યાય ન્યા તે ખાઈ બહેન આવતા રહ્યા નહીં બહેન. પછી આયા આજ તો ત્રણ વાગ્યાનો નીચે ઉતરી ગયો તો દુકાન નીચે, અને અત્યારે આવ્યા વાગી રહ્યા અત્યારના હાથ આવતો રહ્યો હતા છે દુકાન. મિત્રો જો આ રહ્યું ને, નાનપણમાં બહુ એટલે બહુ ખાધું. બતાવું તમને કાઢીને. જો આ બોટલ જેવું છે, જો કંઈક બહુ આવે મસ્ત જલજીરા જેવું. જલજીરા ખાઈ દેવું ને અસલની જેવું મજા આવતી દો ખાવાની. એ પછી આ ચૂરન હળી, ચૂરન હળી કે એવું કંઈક નામ એનું, એ છે. પાછું ફિટ કરી દઈએ આપણે. અને મિત્રો આ જો કરે ઈ કંઈક હિસાબ મારે. હા, પૈસા પૈસા, ઓહો. મિત્રો, દુકાન બંધ કરવાનો ટાઈમ થતો આવી ગયો. આ રહ્યો ખમુર. જો હું લેવા આવ્યો?
બે પાસ્તા.
નાસ્તો લેવા આવ્યો હે. કેટલાનો લઈશ? લઈશ
પૈસા ના તો તાર બોલ તારી બોટલ હશે.
બોલ બોલ, શું લેવાનું?
બે પાસ્તા, એક સોડા બાટલી.
આ ટોટલ પૂર પચાસ રૂપિયાનો લેશે નાસ્તો.
એટલે અહીંયા હું પસંદ લેવા આવ્યો લે.
અને આ બીજો આવ્યો જો.
આ આ કેટલા હે?
આ બધા હે ને, આ બધા હે ને, આપણે દુકાન બંધ કરવાનો ટાઈમ થાય ને તારા જ આવે આ બધા રેની.
હાલો તેરીના માવા.
એ ખુલી રાખ ઘડી ઘડી વાર હે. અને મિત્રો, હવે દુકાન બંધ કરવાનો થઈ ગયો છે ટાઈમ અને વાગી રહ્યા છે રાતના દસ, કેમ કે હવે દુકાન બંધ કરવાનો થઈ ગયો છે ટાઈમ. તો તમને મારો વ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે આપણે કાલે નવા વિડીયોમાં.